લીંબડી નગરમાં મહાદેવ મંદિરના પાછળ માછણ નદીમાં જતું ગંદુ ગટરનું પાણી અટકાવવામાં આવ્યું. આ તારીખ 12/10/2025 રવિવારના રોજ સાંજે 6 કલાકે લીંબડી ગ્રામ પંચાયત દ્વારા મહત્વપૂર્ણ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવી હતી. લાંબા સમયથી લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે લીંબડી મહાદેવ મંદિર પાછળની જે માછણ નદીમાં ગંદુ ગટરના પાણીનો પ્રવાહ રોકવામાં આવે, કારણ કે તેનાથી આસપાસના વિસ્તારમાં દુર્ગંધ અને અસ્વચ્છતા ફેલાઈ રહી છે. આ રજૂઆતને ધ્યાનમાં રાખી આજે રજાના દિવસે પણ લીંબડી ગ્રામ પંચાયતના સરપંચ શીલાબેન વિજયભાઈ મોરી તથા ઉપસરપંચ કુલદીપ મોરી તેમજ પંચાયતના સભ્યો દ્વારા સ્થળ મુલાકાત લેવામાં આવી હતી અને સરપંચ, ઉપસરપંચ તેમજ સભ્યોની હાજરીમાં મહાદેવ મંદિર પાછળ નદીમાં જતું ગંદુ ગટરનું પાણી અટકાવીને તેને અન્ય સ્થળે ડાયવર્ટ કરવામાં આવ્યું છે.
નમસ્કાર લીંબડી. હું ઉપસરપંચ, ગ્રામ પંચાયત લીંબડી. છેલ્લા કેટલાય વર્ષોથી લીંબડી નગરના લોકોની માંગ હતી કે ગટરનું ગંદુ પાણી જે મહાદેવ મંદિરની પાછળવાળા વિસ્તારમાં જાય છે તે અંતર્ગત રોગચાળો ફાટી નીકળે તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. તે માટે સીએમઓ પણ ઘણી બધી અરજીઓ કરવામાં આવી હતી. તે અંતર્ગત લીંબડી ગ્રામ પંચાયત દ્વારા તાત્કાલિક ધોરણે તેના નિકાલ માટે જે ગટર દ્વારા પાણી ગંદુ જે જતું હતું તેને ડાયવર્ઝન આપીને બીજી જગ્યાએ કાઢવામાં આવ્યું છે. તે મુજબ આપ જોઈ શકો તે મુજબ અહીંયા એક નાની પલડી બનાવીને એને બિલકુલ સદંતર ત્યાં બંધ કરી દેવામાં આવ્યું છે અને જે પાણીનું ડાયવર્ઝન આપી અને ડમ્પિંગ યાર્ડની પાછળના વિસ્તારની અંદર અમે લોકો તેને પાડી દેવામાં આવ્યું છે કે જેથી કરીને જે પાણી સતત નીકળે છે તે સીધું ત્યાં જ નીકળે.